તો જોઈ શકો છો, જો દૂધી થઈ જાય છે અને આજે આપણે દુધીમાં આંટો મારવાનો છે, કેટલી દૂધી થઈ છે. આપણે પહેલાં આંટો મારવી, જાજી થઈ હોય ને તો આપણે દૂધી ઉતારવાની છે. પહેલાં આંટો મારવી, જોવી કેટલી દૂધી છે. એક તો અહીં પહેલાં થઈ જશે, જુઓ. આપણે ત્રણ ચાર ઉતરે ને તો ઉતારવાની છે, નકન પછી કાલ આપણે આંટો માર્યું પહેલાં કેટલી દૂધી થઈ છે. આપણે જોઈવી કેટલી છે દૂધી. હા, લે એક અહીંયા લાગે છે મોટી જબર દૂધી, જો. બે દૂધી છે, આપણને હજી બે મળી જાય ને તો આપણે ઉતારવાની છે, નકન પછી બે દી પછી ઉતારવાની છે. આપણે જોઈએ. અને જો વરસાદ ચાલુ છે, સાંટા છેદ છેદ દેખાતા હોય તો. આપણે જો વાલર હતા વાવી છે, પણ વાલરમાં થઈ ગઈ વાર લાગશે. આપણે દૂધીમાં જોઈ લેવી. તો અમુક દૂધી થઈ જાય છે, બાકી હજી તો લગભગ બહુ થઈ ન લાગતી. સરગો હતો ને વાયો, જો. જો કપામાં પાણી ચાલુ છે અત્યારે અને આપણે આંટો મારી લેવી દૂધીના વેલામાં, દૂધી થઈ છે કે નથી થઈ. બહુ થઈ ન લાગતી, આ તો બે દૂધી દેખાણી. આપણે પહેલાં નાકું જોઈ લેવી ચીટલે પોઈક્યું છે. એટલે ભરી રહ્યું, આને આપણે વાળવા જવું પડશે. પહેલાં વાળી આવી પછી આપણે આંટો મારવી. આ ધોરીએથી પાણી આયલું આવે. આપણે એટલા નાકા વાળ્યા છે, એટલા વખડા પી દીધા છે અને આ પોગી ગયું છે અને આપણે અહીંથી વાળવાનું છે, તો આપણે વાળી લેવી પહેલાં. તો જો આપણે નાકું વાળી લીધું છે. વરસાદ ચાલુ છે, થોડોક વધારે આવે છે, તમને દેખાતા હોય તો સાંટા બહુ નહીં દેખાય જી, કોક કોક પાંદડા પડેલા છે. જો કોક કોક સાંટા ચાલુ થયા છે. હવે આ વખડું ભરાય તો આપણે બીજો આંટો મારી લેવી કે થયા છે કે નથી થયા વેલામાં કઈ જીવોડા કે દૂધી. આપણે બે વેલા છે, એક જીવોડાનો ને એક દૂધીનો, તો આપણે આંટો મારવા જાવી.
તો જોઈ શકો છો, દૂધી તો આપણને બે જ દેખાણી છે અને જીવોડા નાના નાના થઈ ગયા છે. જો હું તમને હવે દેખાડું, જો આવડા આવડા થયા છે, એટલે આને આપણે ત્રણ ચાર દી પછી ઉતારવો પડશે. ત્રણ ચાર દી પછી થઈ જશે આપણે શાકના શાક બનાવવા માટે. જો અહીંયા થઈ ગયું છે એક જીવડું, નાના નાના ઘણા થઈ ગયા છે. જો એક અહીંયા, એટલે આજ તો આપણે ઉતારવા નથી, આજ આટો માર્યો પણ બહુ થયા નથી આપણે, નાના નાના છે. એટલે બે દી પછી આપણે ત્રણ ચાર દી જાય ને, ત્રણ દી પછી તો ઉતારવો જ પડશે. એક આ થઈ ગયું જો મોટું જબર, પણ આ બહુ ગઢું થઈ ગયું એવું લાગે છે. આને આપણે હમણાં એકને ઉતારી લઈશું. મોટું થઈ ગયું છે, એક સામે હોતા ને ઝૂમ કરીને તમને દેખાડું. આપણે બે જીવડા ઉતારી લેવાના છે. સરગવો સારો છે, વરસાદ આવે ને તો થઈ જાય. બાકી જીવોડા તો જો નાના નાના ઘણા થઈ ગયા છે. જો અહીં જોઈ શકો છો, અહીંયા જોઈ શકો છો. આમાં તો હજી ફાલદ આવે છે દૂધીને ઓલી. આ તો પેલા બે દૂધી થઈ જાય છે, બે દી પછી આપણે ઉતારી લઈશું એને. જો સાંટા ચાલુ થઈ ગયા છે, હવે પાંદડા પલાળી દીધા છે. જો.